શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત ઓગણત્રીસમી ઓક્ટોબરના રોજ painda gang તેમજ murgha ગેંગના સભ્યો દ્વારા આમને સામને સરાજાહેર ફાયરિંગ કરવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે સમગ્ર મામલે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા પૈંડા ગેંગના વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવતા ધરપકડનો કુલ આંક સત્તર પર પહોંચ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા પૈંડા ગેંગના રાજપાલસિંહ ઉર્ફે રાજો જાડેજા, દિનેશ ઉર્ફે કાંચો, સંજય ટમટા, જુનાગઢના અલકાફ અબ્બાસ શેખ સહિતના ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે આજરોજ પૈંડા ગેંગના રાજપાલસિંહ ઉર્ફે રાજો જાડેજા અને murgha ગેંગના અરમાન ચક્કી નામના આરોપીને રિકન્સ્ટ્રક્શનની કામગીરી અર્થે ઘટના સ્થળ ખાતે પણ લઈ જવામાં આવ્યા હતા. બંને આરોપીની પોલીસ દ્વારા સરભરા કરવામાં આવી હોવાના કારણે સરખી રીતે ચાલી પણ ન શકતા હોવાનું સામે આવ્યું હતું. રાજપાલસિંહ જાડેજા અગાઉ કોન્સ્ટેબલની હત્યામાં તેમજ તેના વિરુદ્ધ હત્યાના પ્રયાસની કલમ હેઠળ બે વખત ગુના નોંધાઈ ચૂક્યા છે. ત્યારે મુખ્ય આરોપી સમીર ઉર્ફે મુરગા સહિત બંને ગેંગના કેટલાક સભ્યો હજુ પણ પોલીસ પકડથી દૂર હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે જૂની અદાવતના કારણે બંને ગેંગના સભ્યો દ્વારા સામ સામા એકબીજાની ગેંગ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યા હતા.